આમ બધા જ્યારે શિવજીને આજીજી કરે છે અને શિવજીને પ્રાર્થના કરે છે ત્યારે શિવજી દક્ષ પ્રજાપતિ છે એના યજ્ઞમાં પ્રવેશ કરે છે. જે પશુ યજ્ઞ પશુ હોય છે એનું મસ્તક કાપી દક્ષ પ્રજાપતિ છે એને લગાવવામાં આવે છે અને જ્યાં અંજલિ આપવામાં આવે છે, અંજલિ છાંટે છે, ત્યારે તો દક્ષ પ્રજાપતિને જે બોકડાનું મુખ લગાવ્યું હોય છે એમાંથી વાચા ફૂટે છે અને વાચા ફૂટે છે અને ભગવાન શિવની સ્તુતિ કરે છે અને ભગવાનને ક્ષમા માગે છે કે હે ભગવાન, હે નારાયણ, તમારી કૃપાથી આજે હું ભગવાન શિવને ઓળખી શક્યો છું. ત્યાં નારાયણ પણ છે, ભગવાન શિવ પણ છે. ભગવાન શિવને કહે છે કે હે શિવ, હું તમને ઓળખી ના શક્યો અને એના કારણે મેં જે આ દ્રોહ તમારો કર્યો, એ દ્રોહ કર્યો હોવા છતાં પણ તમે મારા ઉપર કૃપા કરી, માટે મને જે મારાથી દ્રોહ થયો છે એમાંથી મને માફ કરો, મને ક્ષમા કરો. ત્યારે ભગવાન શિવ દક્ષ પ્રજાપતિને ક્ષમા અર્પણ કરે છે. બધા જ દેવો ખુશીથી દક્ષ પ્રજાપતિનો આ યજ્ઞ પૂર્ણ કરે છે અને દક્ષ પ્રજાપતિનો આ યજ્ઞ પૂર્ણ થાય છે એટલે ભગવાન શિવ એ સતી માતા જે હોય છે એમના દેહને લઈ અને દક્ષ પ્રજાપતિનો જે યજ્ઞશાળા હોય છે ત્યાંથી વિદાય લે છે. અને એ ભગવાન શિવ કે જેમને કોઈનો ક્યારેય દ્રોહ કર્યો નથી, દેવ હોય, દાનવ હોય કે માનવ હોય, એમાં કોઈ ભેદ રાખ્યો નથી, એવા શિવજીના આ દ્રોહથી ભગવાન ખૂબ નારાજ થઈ ગયા છે, સમાધિની અંદર ખોવાઈ ગયા છે, લીન થઈ ગયા છે અને સતી માતાનો દેહ જે છે પોતાના ખભા ઉપર મૂકી અને ભારત વર્ષ અને બ્રહ્માંડની અંદર ભ્રમણ કરતા હોય છે. આ બાજુ ભગવાન શ્રી હરિ નારાયણને એમ થયું કે જ્યાં સુધી શિવજી પાસે આ દેહ છે ત્યાં સુધી એ સમાધિ અવસ્થામાંથી બહાર આવશે નહીં. એટલે એ જે દેહ હોય છે દેહના પોતાના સુદર્શન ચક્ર વડે અલગ અલગ એકાવન ટુકડાઓ કરે છે અને જે એકાવન ટુકડાઓ આ પૃથ્વી ઉપર પડ્યા છે જે જે જગ્યાએ, ત્યાં ત્યાં બધા શક્તિપીઠની સ્થાપના થઈ છે અને માં ભગવતી શક્તિ સ્વરૂપે પૂજાય છે. અને એની અંદર આપણે બધા ભાગ્યશાળી છીએ કે માં ભગવતીનું હૃદય જે છે એ ગુજરાતમાં છે. એટલે એમાં ગુજરાતની અંદર જે અંબાજી ક્ષેત્ર છે ત્યાં માં ભગવતીનું હૃદય પડેલું છે. માટે કોઈ પણ હરિભક્તો અંબાજી દર્શન કરવા જાઓ તો અંબાજી દર્શન કરીને તરત પાછું નહીં આવવાનું.
એક રાત્રિ અંબાજી રોકાણ કરી અને પછી તમારે પાછું આવવાનું. તમારે મા ભગવતી આગળ કોઈ પણ પ્રશ્નોની રજૂઆત કરવાની જરૂર નહીં રહે. તમારા જીવનમાં ગમે એવી આધિ ચાલતી હોય, વ્યાધિ ચાલતી હોય, ઉપાધિ ચાલતી હોય, પણ એક રાત્રિ અંબાજી રહી અને તમે આવશો એટલે તમારા જીવનના તમામ દુઃખો જે છે એ આ મા ભગવતી દૂર કરી દે છે. બોલો આદ્ય શક્તિ અંબે માત કી જય.
હે માત કી જય.